બનાસકાંઠાના જિલ્લાના સરહદી સુઈગામ તાલુકાના કાણોઠી ખેતી ગામે ખેતરની વાડ અને બાવળોની જાળીમાં મધરાતે આગ ભભૂકી ઉઠી હતી. ત્યારે થરાદ નગરપાલિકાના ફાયર બ્રિગેડ દ્વારા ઘટના સ્થળે દોડી આવી આગ પર ભારે જહેમત બાદ કાબુ મેળવવામાં આવ્યો હતો. જિલ્લાના સરહદી પંથકમાં આગની ઘટનામાં વધારો જોવા મળી રહ્યો છે. તો ગઈકાલે સપરેડા ગામે આગ લાગવાની ઘટના બની હતી. ત્યારબાદ મોડી રાત્રે સુઈગામ તાલુકાના કાણોઠી ગામના મુખ્ય રોડ પર આવેલા ગઢવી અંબાદાન મોબતાજીની ખેતરની વાડ અને બાવળની જાળીમાં કોઈ કારણોસર આગ લાગી હતી, જેની જાણ નગરપાલિકા ફાયર વિભાગને કરવામાં આવતા થરાદ ફાયર બ્રિગેડના જવાનો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી આગ પર કાબુ મેળવ્યો હતો. તો ફાયર ટીમે આગ લાગેલા સ્થળે દોડી જઈ બાર હજાર લીટર પાણીનો મારો ચલાવી મોડી રાત્રે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. ત્યારે આ આગ કયા કારણોસર લાગી તે હાલ જાણવા મળી શકાયું નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.